તો આવ્યા છે ખોડિયારમાંના મંદિરે. અમે મંદિર છે ને અહીં કૂનો છે મોટો જબરદસ્ત ખોડિયારમાંનો. અહીં ધોધ પડે છે. તો નાનોડીથી બપોરા કરીને આપણે નીકળી ગયા તો અત્યારે આવ્યા છે, દર્શન કરી લીધા છે ને અહીંયા જો જયદીપ દેગડી બનાવે છે. સવારમાં અમે ડુંગરે તો એ ડુંગરો તો આમ દેખાય છે. આમ મેં આમાં ફોનમાં બહુ નથી દેખાતો. ઓલો કેમ છો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં ને? હંધાઈને જય માતાજી. તો કાલના વ્લોગમાં તમે જોયું હોય તો આપણે આવ્યા હતા મહાદેવના મંદિરે અવસરના. તો હજી એમાં ઉતર્યા છે ને જો નીચે ગાડી આવી છે હજી. તો એ ગાડી અહીંયા જ હતી, તો હજી જસ્ટ ઉતરી જ રહ્યા છે. તો છેડાને એમાં ગાય ઘાસડી ગયા હતા. તો ઉતર્યા ને તો આમ ફરતા ફરતા આવ્યા તો બહુ વાર લાગી. તો હજી એક ઠેકાણે જવાનું છે, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહો તો એ હું તમને બતાવીશ ને હું જોઈશ પહેલી વાર. આ પહેલી વાર જોયું આપણે. હજી ત્યાં એ બીજી સ્થળે જવાનું છે ઈવડે, તો એ હું તમને બતાવીશ ને હું પહેલી વાર જોઈશ. તો હાલો જાય બધા, હાલો કન્ટિન્યુ વ્લોગમાં. તો બીજી લોકેશન પહોંચી જશે અત્યારે વાડીમાં. તો ઓહો લા તુરમાં હાલીએ છે, તુરમાં તો મોટા ઉપર ઘાતી જાય. હવે આવી નીચે હો થોડીક. હા હાલા થાય છે બધા. આવ્યા છે ખોડિયારમાંના મંદિરે. અહીં છે ખોડિયારમાં મંદિર. આવ્યા છે ખોડિયારમાંના મંદિરે. અમે મંદિર છે ને અહીં કૂનો છે મોટો જબરદસ્ત ખોડિયારમાંનો. અહીં ધોધ પડે છે. તો અહીંયા તો બધું અહીંથી પાણી આવે આ કૂનામાં જાય. અહીં કડું પડી ગયું હતું, અહીં ભાવ લેવા ગયો તું રે. જો અહીં શેવાળ જામી ગયેલો છે. સામે શું છે ભાવ?
આ રાધા કૃષ્ણની મૂર્તિ ધ્રુવીએ ખંડિત કરેલી છે.
ક્યાં છે?
અહીંયા મેકી દીધું છે.
કોક લઈ ગયું.
અંદર છે. સામે શું છે?
હે, ત્યાં જૂનું મંદિર.
સામે જૂનું મંદિર, અહીં નવું મંદિર છે. આ કૂનો બહુ ઊંડો છે.
ક્યાં ગયું? મેં રાધે કૃષ્ણ.
તું આ પછાડી. હા હા, સામે ધોધમાં ન મૂકે. જો અહીં ઊંધું છે હો બહુ.
હું આવું છું.
તારે નથી આવવું અહીંયા, ક્યાંયથી નથી આવવું.
આમથી આવી પણ.
કેવું મસ્તીનું આમ જો ઝરણું ઝરણું પડે છે.
જીતી.
મસ્તીનું ઝરણું પડે. અહીં કોઈ નાય કે નાય કે કોઈ અહીં
હે, હં,
તરતા આવડતું હોય નાય.
ચોખ્ખું જ પાણી છે,
ચોખ્ખું કાળું ડિબાંગ દેખાય છે ચોખ્ખું.
ચોખ્ખું.
તો ખોડિયારમાંના દર્શન કરી લીધા છે ને હવે નીકળીએ. દરવાજો બંધ કરી દઈએ,
મગર જોવા જવાની.
દરવાજો બંધ.
બપોરા કરવા જઈએ હવે.
તો પછી જાહું તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આપણે નવા નવા સ્થળ બતાવતા રહેવું, મંદિર બતાવતા રહેવું. તો જઈએ હવે અહીં ગુનો ને એવું જોઈ લીધું, બધી દર્શન કરી લીધા ખોડિયારમાંના. હવે જઈ બપોરા કરી આવી. તો નાનોડીથી બપોરા કરીને આપણે નીકળી ગયા હતા ને અત્યારે આવ્યા છે વીર માંગડાવાળાના દર્શન કરવા. તો અહીંયા આવી જશે ઉપર જગ્યાએ ગાડી લઈને, સામે નીચે રોડ છે, ત્યાંથી ગાડી ચડાવીને આવી જશે દર્શન કરવા. તો જઈએ હવે વીર માંગડાવાળાના દર્શન કરવા. તો આ જે છે ને એ માંગડાવાળાનો કોઠો કહેવાય. તો હાલો દર્શન કરીએ હવે. તો અમે દર્શન કરી લીધા છે, હવે તમે દર્શન કરી લો. આવી છે કાંક જગ્યા અંદર મંદિર માંગડાવાળાનું. દર્શન કરી લીધા છે ને અહીંયા જો જયદીપ દેગડી બનાવે છે. તો સામે છે કાંક દાદા. તો જઈએ હવે સામે ઓલા બધી પાળો છે ને, તો અહીંયા જઈએ હવે. થોડુંક એવડી ફરી લઈ અને પછી જઈએ ઘરે. હવે નીકળીએ અહીંથી, દર્શન કરી લીધા છે તો જઈએ સામે. સવારમાં અમે જે ડુંગરો ગયા હતા ને ડુંગરે, તો એ ડુંગરો તો આમ દેખાય છે સામે. આમાં ફોનમાં બહુ નથી દેખાતો. ઓલો હા અહીંયા એવડો એ ડુંગરો છે. તો સવારે ત્યાં જતા અમે. તો હવે જઈએ અહીંથી. ઓલા તળાવ જેવું દેખાય છે ને, તળાવ છે કે ડેમ?
કેમ છે?
ડેમે જઈએ. હાલો ઉતરે. તો હવે હું જવા દઉં છું ફ્રીમાં ગાડી બંધ છે, અહીં ઢાળ જ છે એટલે નીચે સુધી એમને જવા દઉં. તો માંગડાવાળાના દર્શન કરીને આવ્યા છે અહીંયા જો ડેમે. દરવાજા ક્યાં છે? સામે
હશે જ નહીં ક્યાંક.
અહીંથી કઈ દેખાતું નથી. તો આવ્યા છીએ અત્યારે અહીંયા પાળે, આ ડેમ છે. તો હવે આગળ ઘડીક અહીંયા રહીને પછી જાવું ઘેરે, ભાવાને ખાંભા મેકીને પછી આપણે જાવું ઘેરે. હું નિકુલ ને જયદીપ. સારું હાલતા તું જા, અમે જઈએ અમારી ઘેરે.
આવી ગયા બીજું હું.
હા, સુરત જઈને મેળા
હા,
આવી ગયો તો.
કાલે જ સુરત જવું છે.
એવું છે, અમારે 2-3 દીમાં નીકળવાનું છે.
તો
તો હવે નીકળીએ હવે અમારી ઘેરે, ભાવો જાય એની ઘેરે. આવી ગયો.
હા.
તો મસ્ત દી હાથમી ગયો છે ને ઘેરે પહોંચી ગયા છે. મસ્ત અહીં બાજુના ગામમાંથી જરીક નાસ્તો લેવા હતા, તો એ નાસ્તો કરીને જસ્ટ હજી ધાબે આવ્યો છો. તો સવાર સવારમાં અવસરનાથના ભોળાનાથના દર્શન કર્યા, અવસરનાથ મહાદેવના દર્શન કર્યા, પછી ખોડિયારમાંના દર્શન કર્યા, પછી બપોર પછી વીર માંગડાવાળાના દર્શન કર્યા. તો આ આખો દી મજા આવી એમ ફરવાની. તો અત્યારે ઘેરે પહોંચી ગયા છે ને મસ્ત ધાબે વી આવ્યો છે. જો શીકલાનો મસ્ત અવાજ આવે છે. તો આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. કાલ મળીએ. સબસ્ક્રાઈબ કરી નાખજો તમે. Bye bye.